મહુવા તાલુકાના આંગણવાડી બહેનોએ વિવિધ પડતર પ્રશ્ને રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું છે. મહુવા તાલુકાના આંગણવાડીના બહેનોએ વિવિધ પડતર પ્રશ્નો જેવા કે નોકરીમાં કાયમી નિમણૂક આપીને સરકારી કર્મચારી ગણવા, સમયસર પગાર આપવો, અન્ય કોઈ વધારાની કામગીરી સોંપવી નહીં વગેરે બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ યોગ્ય નિરાકરણ નહીં આવતા મહુવા તાલુકાના આંગણવાડી બહેનો કુબેરબાગ ખાતે એકત્રિત થઈને રેલી યોજી તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી એમ એમ વસાવાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને લાંબા સમયથી પડતર પ્રશ્નો અંગે યોગ્ય રજૂઆત કરવામાં આવી હતી.
નામ પંડ્યા ગાયત્રીબેન સિંહ. હું મોટા કુટવડા આંગણવાડી વર્કર તરીકે નોકરી કરું છું અને વીસ વર્ષથી હું આંગણવાડીમાં નોકરી કરું છું. આજે અમે તમામ બહેનો, મહુવા તાલુકાના તમામ ત્રણસો બહેનો સાહેબને અને સીડીપીઓ સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. અમારો મેઇન પ્રશ્ન છે, અમને માનદ વેતન અમારું શબ્દ બંધ કરી અને કાયમી કર્મચારી અમને ગણો અને અમને તમામ હક હિસ્સા આપો, એટલી જ અમારી સરકાર પાસે અમારી માગણી છે. અને અમારા જે તમામ પ્રશ્નો છે એ અમારે લખેલા છે અને અમે રજૂ કરેલા છે, તો તમારા તમામ પ્રશ્નોનું નિરાકરણ આવે એવી સાહેબને અમારી નમ્ર વિનંતી. આ માટે અમે તમામ બહેનો આજથી હડતાલ ઉપર ઉતરીએ છીએ અને સરકાર અમારી માંગણી મંજૂર કરે એવી અમારી નમ્ર વિનંતી.